પાટણ શહેરના અનાવાડા ખાતે આવેલી હરિઓમ ગૌશાળાના હિતમાં આજે શહેરના સિંધવાઈ મંદિર પરિસરમાં વિશાળ માતૃશક્તિ સંમેલન યોજાયું હતું. આ સંમેલન પ્રસંગે પરમ પૂજ્ય ભાગવત કથાકાર રમેશ ઓઝાના સાનિધ્યના ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં માતૃશક્તિઓ ઉપસ્થિત રહી હતી અને તેમણે કથાના પ્રથમ શ્રી ગણેશ સાથે કાર્યક્રમનો સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ગૌમાતાના હિત માટે દરેક સનાતન ધર્મ પ્રેમી વ્યક્તિને તન મન ધનથી જોડાવાનું આહવાન કરવામાં આવ્યું હતું. અનાવાડા ગૌશાળાના ગૌસેવક દિનેશ જોશીએ જણાવ્યું કે આવનારા સમયમાં પણ પાટણ વિવિધ વિસ્તારોમાં આવા ભાગવત કથા કાર્યક્રમો યોજાશે, જેથી ગૌસેવા અને ગૌરક્ષા માટે પ્રેરણા મળશે.
રેડી.
જય ગૌ માતા. હરિઓમ ગૌશાળા અનાવાડા એક એવી ગૌશાળા છે જ્યાં માત્ર બીમાર, અકસ્માત પામેલ અને રોગથી પીડાતી ગૌ માતા અને ગૌવંશની સેવા થાય છે. આજ બીમાર ગૌ માતા અને ગૌવંશના લાભાર્થે આપણી પાટણની પવિત્ર નગરી ઉપર એક ભાગવત કથાનું આયોજન થયું છે અને ભાગવત કથાના જે જેમના દ્વારા થવાની છે એ વિશ્વવિખ્યાત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, એમના દ્વારા આપણી પાટણ નગરીમાં બીમાર ગૌ માતાઓના લાભાર્થે ભાગવત કથાનું આયોજન 12મા મહિનામાં પહેલી તારીખે આ કથાનો શુભારંભ થવાનો છે. કથાનો સમય સવારે 10થી 1નો રહેવાનો છે અને આ કથા એટલી બધી દિવ્ય થવાની છે, કારણ કે સરસ્વતી નદીના કિનારે અને સહસ્ત્ર ગૌ માતાઓની વચ્ચે જ્યારે રમેશભાઈ ઓઝા દ્વારા જો ભાગવત કથાનું આયોજન થયું હોય તો પાટણની જે ધર્મપ્રેમી જનતા છે એના માટે તો એક આનંદનો વિષય છે જ. તો આ કથાને સફળ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા પાટણમાં સિંધવાઈ માનું મા ભગવતીનું જે મંદિર છે એ મંદિરમાં માતૃશક્તિ એક સંમેલન રાખવામાં આવેલું છે. આ અલગ અલગ વિસ્તારોમાંથી સ્વેચ્છાએ જે માતૃશક્તિઓ છે એ અહીંયા વિશાળ હજારોની સંખ્યામાં અહીંયા માતૃશક્તિઓ આવેલા છે અને આ માતૃશક્તિઓ દ્વારા આ પ્રથમ શ્રી ગણેશ આ કાર્યક્રમના અહીંયા કરવામાં આવ્યા છે. અવારનવાર આવા અનેક અનેક વિસ્તારોમાં જઈ અને પણ આવા કાર્યક્રમો થશે, જેથી આ કથાને આપણે સુચારુ રીતે એનું સંચાલન કરી શકીએ. દરેક લોકો આ ગૌ માતાનું કાર્ય અને ભગવત કાર્ય છે, તો દરેક સનાતનીને વિનંતી છે કે આ ભગવત કાર્યમાં પોતપોતાની રીતે આ કાર્યમાં લાગી જાય અને ગૌ માતાના કાર્યને સફળ બનાવે. જય ગૌ.